Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. મેથીની ભાજીના થેપલા, મુઠિયા, શાક, ભજીયા આપણે ઘણું બધું બનાવીને ખાધું હોય છે, પરંતુ આજના સ્પેશિયલ મેનુમાં મેથીની ભાજીની એકદમ ઝટપટ બની જાય એવી અને ટેસ્ટી એવી એક રેસીપી બનાવીશું. તો આ રેસીપી શું છે અને કેવી રીતે બને છે એ જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો આ રેસીપી બનાવવા માટે આપણે જે નાના પાનવાળી કડવી મેથી જે આવે છે તેનો ઉપયોગ કરવાનો છે, આપણે મેથાનો ઉપયોગ નથી કરવાનો. હવે સૌથી પહેલાં મેં અહીંયા મેથીની ભાજીના મૂળિયાવાળો ભાગ અડધો જેટલો કાપી લીધો હતો. હવે ત્યાર પછી આપણે બધી બાકીની મેથીની ભાજીને મીડિયમ સાઇઝની કાપી લઈશું. તમારે મોટી રાખવી હોય તો તમે મોટી પણ રાખી શકો છો. હવે તમે જોઈ શકો છો મેં અહીંયા બધી મેથીની ભાજી કાપી લીધી છે. હવે આ મેથીની ભાજીને આપણે ધોઈ લઈશું. તો તેના માટે મેં અહીંયા એક મોટા વાસણમાં પાણી લીધું છે અને એ પાણીમાં બધી કાપેલી મેથીની ભાજી ઉમેરી લઈશું અને થોડી વાર માટે એને રહેવા દઈશું. હવે મેથીની ભાજીમાં માટીનો ભાગ વધારે હોય છે એટલે એને સારી રીતે 5થી 6 વખત સારા પાણીએ ધોઈ લઈશું અને નીતરતી કરી લઈશું. હવે એને બાજુ પર મૂકી ત્યાર પછી મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને એ ડુંગળીની આપણે સૌથી પહેલાં છાલ કાઢી લઈશું. નોર્મલી આપણે જ્યારે ડુંગળી સમારતા હોઈએ ત્યારે આપણને એ આંખમાં બળતી હોય છે અને આંખમાંથી પાણી નીકળતા હોય છે અને અમુક અમુક ડુંગળી આપણને સ્વાદમાં પણ તીખી લાગતી હોય છે. તો જ્યારે પણ તમે ડુંગળી સમારો તો એને છાલ કાઢી અને એને અડધો કલાક પાણીમાં પલાળી રાખશો તો એની તીખાશ દૂર થઈ જશે. હવે અડધો કલાક જેવું થઈ ગયું છે તો આપણે ડુંગળીની પાણીમાંથી બહાર કાઢી લઈશું અને ત્યાર પછી એના ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું. અને તમને ડુંગળીના મોટા ટુકડા ફાવતા હોય તો તમે મોટા ટુકડા પણ રાખી શકો છો. હવે ત્યાર પછી એને બાજુ પર મૂકી દઈશું અને હવે આપણે જે મેથીની ભાજીને ધોઈ અને બાજુ પર રાખી હતી તો તેમાંથી પણ બધું પાણી નીતરી ગયું છે. તો હવે આપણે એક મોટો વાડકો લઈ લઈશું અને ત્યાર પછી એ વાડકામાં બધી મેથીની ભાજી ઉમેરી દઈશું. અને ત્યાર પછી આપણે જે ડુંગળીને સમારીને રાખી હતી એ બધી સમારેલી ડુંગળી પણ મેથીની ભાજીમાં ઉમેરી દઈશું. પછી એમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. હવે ત્યાર પછી એમાં આપણે મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં એક નાની ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું. તમે તીખું જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે તમારે ઉમેરવાનું રહેશે. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે એમાં એક નાની ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે આનો ટેસ્ટ ચટપટો બનાવવા માટે 1થી 1.5 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું અને તમે જે પ્રમાણે ખાટું ખાતા હોવ ને તે પ્રમાણે તમારે ઉમેરવાનું રહેશે.
હવે આમાં બધા મસાલા ઉમેરાઈ ગયા છે, તો મેથીની ભાજીને હવે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો, મેથીની ભાજી એકદમ વ્યવસ્થિત રીતે બધા મસાલા જોડે મિક્સ થઈ ગઈ છે. અને આપણે મેથીની ભાજીનું સલાડ કરીશું, જે તમે ક્યારે પણ બનાવીને ખાધું ના હશે. તમને એવું લાગતું હશે કે આ મેથી તો કડવી લાગતી હોય, પરંતુ તમે એકવાર બનાવીને ખાજો, આ બિલકુલ પણ કડવી ના લાગશે. તમે આ સલાડને દાળ ભાત જોડે, ખીચડી કઢી જોડે કે શાક રોટલી જોડે પણ બનાવીને ખાઈ શકો છો. પણ એટલું જરૂર ધ્યાન રાખજો કે તમે જ્યારે જમવા બેસવાના હોય તેની 5 મિનિટ આગળ જ આ સલાડ બનાવી અને ત્યાર પછી તમે એને ખાજો. છે ને આ એકદમ ફટાફટ બની જાય એવી રેસીપી અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો આ મેથીની ભાજીના સલાડની રેસીપી તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.